નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે આજના તાજા તલના બજાર ભાવ અને તલના ભાવમાં વધારો કે પછી ઘટાડો તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. પણ એ પહેલાં જે પણ મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે, ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી તમારા જે મિત્રો છે એમના વીડિયો શેર કરી દેજો, જેથી એમને પણ આજના તાજા તલના બજાર ભાવ સૌથી પહેલાં મળી રહે. આજના તલના ભાવ રાજકોટ પંદરસોથી બે હજાર ચોત્રીસ, ગોંડલ અગિયારસો અગિયારથી એકવીસો એકવીસ, અમરેલી એક હજારથી બે હજાર પંચોતેર, બોટાદ અઢારસો ત્રીસથી એકવીસો સિત્તેર, સાવરકુંડલા સોળસોથી ઓગણીસો ને પાંચ, જામનગર પંદરસો પચીસથી બે હજાર પંચ્યાસી, ભાવનગર સત્તરસો પંચાણુંથી બે હજાર એકવીસ, જામજોધપુર અગિયારસો એક્યાસીથી ઓગણીસો એક્યાસી, કાલાવડ તેરસો પાંચથી બે હજાર, વાંકાનેર પંદરસો પચાસથી બે હજાર નેવું, જેતપુર એક હજારથી બે હજાર છત્રીસ, જસદણ તેરસો એંશીથી બે હજાર અને એક, વિસાવદર સોળસો પિસ્તાલીસથી બે હજાર એકાણું, મહુવા બારસોથી ઓગણીસો ત્રેપન, જૂનાગઢ તેરસોથી બે હજાર અઠ્યાવીસ, મોરબી બારસો પાંત્રીસથી ઓગણીસો એકસઠ, રાજુલા સત્તરસોથી ઓગણીસો પાંત્રીસ, માણાવદર ચૌદસોથી અઢારસો, બાબરા પંદરસો પંદરથી અઢારસો, કોડીનાર તેરસો પચાસથી અઢારસો બાસઠ, ધોરાજી ચૌદસો છાસઠથી ઓગણીસો ને એક, હળવદ તેરસો એકથી ઓગણીસો ને ચાલીસ, ઉપલેટા સોળસોથી સત્તરસો એક, તળાજા સત્તરસોથી ઓગણીસો ને છોતેર, જામખંભાળિયા પંદરસોથી સત્તરસો સાસઠ, પાલીતાણા પંદરસો પાંચથી સત્તરસો એકાણું, ધ્રોલ એક હજારથી સત્તરસો ને ચાલીસ, ઊંઝા ચૌદસો એકોતેરથી બે હજાર તેત્રીસ, તલોદ નવસોથી પંદરસો પચાસ, વિસનગર તેરસો દસથી સત્તરસો પંદર, દહેગામ તેરસો છન્નુંથી પંદરસો છવ્વીસ, કડી તેરસો પાસઠથી સોળસો એકાણું, વિરમગામ પંદરસો એંશીથી ઓગણીસો અગિયાર, દાહોદ ચૌદસોથી સોળસો.